નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું હિન્દી ગુજરાતી એસેમાં. આજે આપણે જોઈશું અયોધ્યા રામ મંદિર પર બસો પચાસ શબ્દોમાં ગુજરાતી નિબંધ. તો ચાલો જોઈ લઈએ. પ્રસ્તાવના. રામ મંદિર એ એક હિન્દુ મંદિર છે, જે અયોધ્યામાં ભગવાન શ્રી રામના જન્મસ્થળ પર બનાવવામાં આવી રહ્યું છે, જે રામાયણ અનુસાર તે હિન્દુ ધર્મના ભગવાન વિષ્ણુના અવતાર ભગવાન શ્રી રામનું જન્મસ્થળ છે. મંદિરના નિર્માણની દેખરેખ શ્રી રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર દ્વારા કરવામાં આવી રહી છે. પાંચ ઓગસ્ટ બે હજાર વીસના રોજ ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજી દ્વારા ભૂમિપૂજન વિધિ કરવામાં આવી હતી અને મંદિરનું નિર્માણ શરૂ થયું હતું. ઇતિહાસ. ભગવાન શ્રી રામ વ્યાપકપણે પૂજાય એવા હિન્દુ રાજા છે, જેને શ્રી હરિ વિષ્ણુનો અવતાર માનવામાં આવે છે. પ્રાચીન ભારતીય મહાકાવ્ય રામાયણ અનુસાર શ્રી રામનો જન્મ અયોધ્યામાં થયો હતો, જે રામ જન્મભૂમિ તરીકે ઓળખાય છે. પંદરમી સદીમાં મુઘલોએ રામ જન્મભૂમિ પર એક મસ્જિદ, બાબરી મસ્જિદનું નિર્માણ કર્યું હતું, જ્યારે હિન્દુઓ માનતા હતા કે એક હિન્દુ મંદિરને તોડીને મસ્જિદ બનાવવામાં આવી હતી. કેટલાક વિવાદ બાદ આ મંદિરનું નિર્માણ કાર્ય શરૂ થયું અને તેમાં બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ ભગવાન શ્રી રામની મૂર્તિ સ્થાપિત કરવામાં આવશે. મંદિરના આર્કિટેક્ટ. મંદિરનું સ્થાપત્ય સોમપુરા પરિવાર દ્વારા તૈયાર કરવામાં આવ્યું હતું. સોમપુરના રહેવાસીઓ દ્વારા બે હજાર વીસમાં મૂળ ડિઝાઇનમાંથી કેટલાક ફેરફારો સાથે રામ મંદિર માટેની નવી ડિઝાઇન તૈયાર કરવામાં આવી હતી. આ મંદિર બસો પાંત્રીસ ફૂટ પહોળું, ત્રણસો સાઠ ફૂટ લાંબુ અને એકસો એકસઠ ફૂટ ઊંચું છે. મંદિરના મુખ્ય આર્કિટેક્ટ ચંદ્રકાંત સોમપુરાને બે પુત્રો છે, નિખિલ સોમપુરા અને આશિષ સોમપુરા, જેઓ પણ આર્કિટેક્ટ છે. સોમપુરા પરિવારે નાગરા સ્થાપત્ય શૈલીને અનુસરીને રામ મંદિરનું નિર્માણ કર્યું, જે ભારતીય મંદિર સ્થાપત્યના પ્રકારોમાંથી એક છે. મંદિર સંકુલમાં એક પ્રાર્થના હોલ, રામકથા કુંજ, એક વૈદિક પાઠશાળા, એક સંત નિવાસ, એક યતિ નિવાસ હશે અને એક સંગ્રહાલય પણ બનાવવામાં આવ્યું છે. મંદિરનું બાંધકામ. માર્ચ બે હજાર વીસમાં શ્રી રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર ટ્રસ્ટ દ્વારા રામ મંદિરના નિર્માણનો પ્રથમ તબક્કો શરૂ કરવામાં.
આવ્યો હતો. આ મંદિરના નિર્માણમાં રાજસ્થાનથી લાવવામાં આવેલ છસો હજાર ઘનફૂટ રેતીના પથ્થરો અને બંસી પર્વતના પથ્થરોથી નિર્માણ કાર્ય પૂર્ણ કરવામાં આવશે. અહીં ભગવાન શ્રી રામની બાળપણથી લઈને તેમના જીવનકાળ સુધીની તમામ યાદો બતાવવામાં આવશે. રામ મંદિર પર કુલ ચાર હજાર એકસો પંદર પોઈન્ટ છપ્પન કરોડ રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો છે. અયોધ્યા રામ મંદિર હિન્દુ ધર્મની આસ્થાનું સૌથી મોટું પ્રતીક છે. તો વિદ્યાર્થી મિત્રો, આની સાથે જ અયોધ્યા રામ મંદિર પર ગુજરાતી નિબંધ અહીં પૂર્ણ થાય છે. નિબંધને અંત સુધી જોવા બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.